હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત 8 વિડીયા આપણે અપલોડ કર્યા ને હવે આપણે 61મો વિડીયો શરૂ થાય છે અને 63મું કડવું શરૂ થાય છે. તો હાલો સાંભળીએ મહાભારત. તમને જો ગમે તો બધાને મોકલજો અને શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જેણે જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય એ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ પણ કરજો. અધૂરી વાત જે ભીમના મંગળ ફેરા પતાળમાં થઈ ગયા અને ભીમે ભોજન માગ્યું, ત્યાંથી આપણે અધૂરો વિડીયો શરૂ કરીએ છીએ. ત્યાંથી શરૂઆત થાય છે. વૈશંપાયન ફેરે બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. ભીમે માગ્યું ભોજન કરવા, નારી રહી નહીં જોય, ઘણી સે આતુર એ તો સતુર, કરવા લાગી રસોઈ. બધી બાયું રસોઈ મળ્યું કરવા ભીમ હાટું. ભીમે ખાવાનું માગ્યું. લગ્ન થઈ ગયા ને તરત જ પતાળમાં નાગકન્યા હારે, વાસુકી નાગની દીકરી હારે ભીમના લગ્ન થયા અને મંગળ ફેરા થઈ ગયા. અને હવે ભીમે પેરામણીમાં જે ખાવા માગ્યું હતું ને 59માં વિડીયામાં, એ અટાણે હવે ખાવા મળશે.
300 મણ બેટાણાના
એ માગ્યા હતા આપણે 59માં વિડીયામાં. અને 60ના 61માં શરૂ થયો વિડીયો ને એમાં હવે ભીમ હાટું રસોઈ બને છે પતાળમાં. કરવા લાગી રસોઈ, શ્રીખંડ પૂરીનું જમણ કીધું, સાથે સામગ્રી જાજી, મેથીની સોળાઈ જાની ભાજી, ડોડીની કુબીની પુવાડની ને ગલજીબીનો વઘારી. બધી શાકભાજીની રસોઈ બનાવે છે. 32 જાતના ભોજન બનાવ્યા. આવી રીતના 32 જાતના ભોજન બનાવ્યા અને બધી ભાતની રસોઈ બનાવી, 32 ભાતની, અને ભીમને જમવા બેહાડે છે. તો બાજટ ઢાળી વાટકા મૂક્યા, મૂક્યો કનકનો થાળ, જળની જારી આપી નારી. પતિ માન્યો ભગવાન, ઉષ્ણ દખતી વૃકોદરને પ્રેમે કરાવ્યું સ્નાન. ગરમ પાણીથી, ઉષ્ણોદક એટલે ગરમ પાણીથી ભીમને સ્નાન કરાવ્યું. પહેલાં એવો રિવાજ હતો કે સ્નાન કરીને જ જમવા બેહવાનું. પછી બેઠો ભીમ બાજટ ઉપર, પ્રેમદાયે પીરસો થાળ, સામગ્રી સૌ જોઈને રીજો શુભ સતીનો બાળ. ભીમ જમવા બેસી ગયો ને બધું પીરવા માંડ્યા. ક્ષુધા લાગી છે અતિ ઉદરમાં, નારીએ આજ્ઞા દીધી, ભીમે જાણ્યું ક્યાં કોળિયામાં ભરું, સામગ્રી ભેળી કીધી. કોળિયા કઈ ભરવા ભીમ કે, બધી સામગ્રી ભેળી કરી નાખી.
કીધી થાળ મોઢે માંડી પી ગયો. માગ્યું બીજી વાર, બધું ભેગું કરી થાળમાં નાખીને પી ગયો, પાછું માગ્યું. પાત્ર લાવીને ઠાલવી દીધા, રાખ્યું નહીં લગાર. બીજી ભામી બીજી વાર આપ્યું એ પણ ઠલવી દીધું, રાખ્યું નહીં કાંઈ લગાર. તે પણ સોળવા લાગ્યો ને નારી બોલી સુસ્વાદ જણાશે. ભીમ કહે મારા મોઢામાં જુદું જુદું થઈ જાશે. નારી બોલી કે આમાં શું સ્વાદ થાય તમને? તો કે મારા મોઢામાં બધું જુદું જુદું થઈ જાય. ભીમ કે એમ કહીને આરોગી ગયો. ભીમ વૈદ્યો વસન, અરે રે હું જમી ગયો, તું કરીશ શું ભોજન? ઘરવાળીને પછી કે બધું તો હું જમી ગયો, તું હું ભોજન કરે, એવું કહે છે. નારી કહે તમે જીવ ન બાળો, રાંધીશ બીજી વાર. ભીમ કહે કરો ભેગા ભેગી, ભૂખ રહી છે લગાર. ભેગા ભેગી હજી મારી પાછી બનાવી નાખો, કે મને હજી ભૂખ રહી છે, એટલું ખવડાવ્યું તોય ભીમ લગાર. એમ કહીને ફરી રંધાવ્યું, જમ્યો બીજી વાર, ખાધું પીધું આનંદ થયો, માંડી રહ્યો સંસાર. ભામિની મળી ભોજન મળ્યું, આનંદ ફંદમાં ફૂલો, માત ભ્રાત કુટુંબ કબીલો, ઘર ગામ સગળું ભૂલો. માત ભાત ભાઈ ને ઘર ને ગામ બધું ભૂલી ગયો. નારી મળી ગઈ, ખાવાનું મળી ગયું, હવે ભયો ભયો થઈ ગયું ભીમને તો. ઈશ્વર કૃપા એવી બની કે નારીને ગર્ભ જ રહ્યો. પૃથ્વીમાં રજની ગઈ પણ ભીમ ભેગો નવ થયો. પૃથ્વી ઉપર હાંજ પડી પણ ભીમ ન મળ્યો. તેરસનું વાણું વાયુ તવ સર્વથી નિરાશ. અગિયારસ ગઈ, બારસ ગઈ ને તેરસનો દિવસ આવી ગયો પણ ભીમ મળ્યો નહીં. વસ્તીમાં વનમાં જાળમાં જડ્યો નહીં, સર્વે મૂકી આશ. ક્યાંય મેળ્યો નહીં, બધાએ આશા છોડી દીધી. 3 દી થઈ ગયા. તવ સહદેવને પ્રશ્ન પૂછ્યો પોતે કુંતા સતી. કુંતામાએ સહદેવને ભગવાને એવા બાંધ્યા હતા કૃષ્ણએ કે તને પૂછે તો જ જવાબ દેવાનો, ન પૂછે તો બધાય કહેવામાં પડે, તારે પડવાનું. સહદેવને ખબર જ હતી ભીમ ક્યાં છે, છે કે નહીં, પણ સહદેવે કાંઈ કીધું નહીં. એટલે તો સત્યની હારે ઈશ્વર છે, જો બંધાયા તો એનું પાલન કર્યું. એનો હગો ભાઈ હતો પણ પાલન કર્યું, એટલે આપણા ભગવાન દોડશે, ભગવાન ઉપર ભરોસો છે એને. સહદેવને હવે પૂછે છે કુંતા માતા.
સહદેવે પ્રશ્ન પૂછ્યો પોતે કુંતા સતી, ભીમસેન પૃથ્વીમાં છે કે નહીં? સહદેવે કહ્યું માં નથી. પૂછે એટલો જ જવાબ, પૃથ્વી ઉપર ભીમસેન છે કે નહીં? તો પૃથ્વી ઉપર તો નહોતો જ. ભીમ જીવે છે કે નહીં એવું ન પૂછ્યું માએ. માએ એમ પૂછ્યું પૃથ્વી ઉપર ભીમસેન છે કે નહીં? તો પૃથ્વી ઉપર નહોતો, એ તો પતાળમાં વહી ગયો હતો. નથી એટલે સહદેવે કીધું માં પૃથ્વી ઉપર નથી ભીમ. જેવો પ્રશ્ન તેવો જ ઉત્તર આપ્યો સહદેવ જોશી. વિપરીત વસન સાંભળીને રડવા લાગ્યા ડોશી. બસ એટલું કહી, જો આ સત્યની હારે બંધાયેલા પાંડવો છે તો ભગવાન એની હારે છે, તો કોઈને ચિંતા એવી નથી. મા બાપ માને તો ચિંતા થાય જ, પણ સહદેવ જોશીને પૂરો ભરોસો છે કે ભગવાન એની રક્ષા કરે છે ને કરશે. સહદેવને ખબર જ છે કે ભગવાને સહી ઠેકાણે મોકલી દીધો છે પતાળમાં, અને ત્યાં બધું સારું રીતનું મળી ગયું. સહદેવ બધું જાણે છે પણ કહેતો નથી. હારે હારે બધાય રોવે તો રોવા લાગે. બસ એટલું કહી, આપણે પણ સત્યની હારે હાલીએ તો ભગવાન આપણી હારે છે. આપણે આપણું ધર્મ સંભાળીએ તો ભગવાન આપણું કામ સંભાળે. આપણો ધર્મ બજાવીએ તો ભગવાન આપણું કામ બજાવે. બસ એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. 61મો વિડીયો પૂરો થયો છે અને 63મું કડવું પૂરું થયું. તો હવે પછી 62માં વિડીયા અને 64માં કડવામાં આપણે અધૂરી વાત સાંભળીશું. બસ તો એટલું કહી આજનો વિડીયો. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર.